રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે આજ તો માવઠાનો અસર થોડીક દેખાય છે, કારણ કે માવઠું એટલે કે વરસાદી વાતાવરણ, અને અત્યારે માવઠું એટલે કે ખેડૂતોને હે ને બધો માલ ખેતરમાં પડ્યો હોય છે. એમાં લસણ છે, ડુંગળી છે, પછી ઘઉં છે, ધાણા જીરું તો જોકે આવી ગયા છે ઘરે, પણ લસણ ને ડુંગળી અને ઘઉં આ ત્રણેય વસ્તુ ખેતરમાં પડી હોય ને અત્યારે માવઠું એટલે કે ખેડૂતને માથે ઓઢીને રોવાનો વારો આવે. તો માવઠું છે તો હવે આગળ આગળ જે થાય એ જોઈ હવે એવું બધું છે ને. હાલો આપણે ગૌ માતાના દર્શન કરી લઈએ. ગૌ માતાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા. જો મીરા શાંતિથી બાંધી છે, મીરાનું વાસીદું દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. જય ગૌ માતા. નંદી મહારાજ અહીંયા બાંધ્યો હે. નંદી કાનું ગાજર થઈ રહ્યા ને બટું થઈ રહ્યા છો? કાલ નથી કોઈ ગયું ઉપાડવા, આજ જાહું આપણે હો. કાલ નહીં, આજ જવાનું હોય. તઈ હાલો કયો, હાલો કયો, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બસ શાબાશ.
પેલા ગાજર ઉપડાવીને પછી હે ને હાલા મૂકી દેજો ગાજર ને, પછી વહી જાય તો ભાત લે.
જો બા એ બેઠા છે,
આ બેઠા છે જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
તો બા બેઠા. બેન કેમ એમ કરે છે? બેન આવી હાલમાં દીકરી ભણવા જવું હે ને? હા દીકુ, બે દીની રજા બાદ હવે ભણવા જવું હે ને આજ? હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. દીદીને મૂકી આવી, નકર તો પપ્પા હોય વળી.
હા આજ નથી ભાઈ હજી એવો વાડીએ છે.
હાલો દીદી આપણે
અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ કેમ?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કે ચાલુ જ કર્યું કે હજી?
ચાલુ કર્યું, મુહૂર્ત કર્યું.
અને સવારમાં પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ કેમ? વરસાદ એટલે કે આમ બહુ અંધરાધાર નહીં પણ સાટો સાટો.
ફટ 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 થવા માંડ્યું આમાં
પાંચ વાગે એમ? હા, પછી જે કાંઈ બહાર પડ્યું એ બધું લેવું પડ્યું હોય. અને
ખીસી મૂકતા હતા.
જો વાદળા તો છે જ જો બધા. હું ખીસી મૂકતા જ બંધ રાખ્યું એમ?
ખીસી મૂકી દીધી તો સુલો હરગાવી દીધો ને કટેવાળો કરી નાખ્યો, પાછો કટેવાળો ધોઈ નાખ્યો ને કે હવે નથી બનાવી, કે હવે સાટા કરવા માંડ્યા.
વરસાદનું અમે અમે બને નહીં ને પાપડ હરખા એમ થાય.
સીણા હતા ઈ ભેગા કરી આવ્યો.
ચણા દાળ કરવા બરોબર. એટલે એ કેમ પલાળી ત્યાં હુકવા ઉપર
ઉભરો કરીને પછી માથે.
મૂક્યા ફૂઈ કર્યું છે.
એટલે એને પાછા પીડા.
હમ પાછા તગારામાં ભર્યા.
હવે એને પાછા હેઠે લઈ આવવા કે હજી હુકાવા
જો ના ના વાતાવરણ એવું હોય છે ને તો તો ન્યા ન્યા પોરા કરી દેવા છે.
તડકા જેવું. હમ
હજી ઘૂઘરો નો આવ્યો હોય ને
હમ હમ તો પાછા પોરા કરવા પડે ને, તડકો જેવો હોય તો.
આ તો ઓલું બહુ ખરવા માંડે ને તો સીધા તગારા લઈને વયા હોય એમ.
ઠેક, બરોબર. હા હા. મિત્રો, અત્યારે માવઠું તો હે ને થોડુંક ધીમું પડી ગયું, વાદળા થોડાક વિખાઈ ગયા છે અને ખુલ્લું વાતાવરણ થઈ ગયું, તડકા જેવું થઈ ગયું છે. એટલે અત્યારમાં તો આપણે કંઈ ઢાંકવી નથી. અને જે આપણે તાલપત્રી મગફળીનો ભૂકો ઢાંકવા વખતે લીધી હતી ને, એના બે ભાગ કરી નાખ્યા. એટલે કે આપણે જે મોટી હતી એના બે ભાગ કરી નાખ્યા, એટલે કે બે જગ્યાએ ઢાંકવું હોય તો કામમાં આવે. ને હવે અત્યારે છે ને એ જે ભાગ કર્યા ને એના શેડા ઓટવાનું કામકાજ ચાલુ છે. અને મારે જવું છે ટ્રેક્ટર રાખવા, એટલે એવું બધું છે. અને જે જરૂર પડે તે ટૂંકમાં સીધું ઢાંકવા જવાનું થાય. આપણે ઘઉં ઢાંકવાનું થાય, મગફળીનો ભૂકોય ઢાંકવાનું થાય અને લસણની હુરી ઢાંકવાનું થાય, ત્રણ વસ્તુ ઢાંકવાનું થાય. પણ અગાઉ કંઈ આપણે ઢાંકવી નથી ને એવું લાગે કે ભાઈ હવે વરસાદ જેવું છે ત્યારે ઢાંકશું, બરાબર. બાકી તો આજ જન્મદિવસ એક વિશ કરવાનો છે કે જન્મદિવસ તો એનો કાલે છે બે તારીખે, પણ આપણો વિડીયો કાલે આવે એટલે આપણે આજ જ વિશ કરવો પડે, તો એવું બધું હોય. તો જન્મદિવસ છે આજે મારા જીગરજાન મિત્ર એવા દિવ્યકાંતભાઈ શીલુનો, અને એમનો જન્મદિવસ છે. તો જીઓ હજારો સાલ દિવ્યકાંતભાઈ, ખૂબ ખૂબ લાંબુ આયુષ્ય તમને આપે માતાજી, અને ખૂબ જીવનમાં પ્રગતિ કરો અને ખૂબ ધંધા રોજગારમાં તમે આગળ વધો અને પરિવાર સાથે હળીમળીને રહો એવી અમારા પરિવાર તમ તરફથી તમને હાર્દિક હાર્દિક શુભકામના છે. તો તમારો દિવ્યકાંતભાઈ જન્મદિવસ છે તે બદલ અમે ખૂબ શુભકામના તમને પાઠવીએ છીએ. મિત્રો, આપણે અત્યારે છે ને જો આ કિશોરભાઈ માસ્તરને ત્યાંથી સાહેબ છે શિક્ષક, આપણે ઓલા કિશોરભાઈ ત્યાં હાલતું તે બીજા ને આ બીજા, પણ અહીંયા આ લોકોને એ રીતનું હતું કે અહીંયા આ ખેતર રહ્યું ને એમાં જો આ છે ને અહીંયા ધોરિયો થતો અને આમ પાણી જતું, બરાબર. અને ઓલું પાણી આમ શેઠેથી ન આવતું, આ થોડો ખાડિયો થતો અને આ થોડીક ઢોરી થતી. એટલે કે આ ઢોરી ઉતારીને અને આમાં પૂરાણ કરવાનું છે. જો એક હાથ પૂરો થઈ ગયો, બીજો હાથ ચાલુ છે, અને હવે કદાચ જરૂર પડે તો ત્રીજો હાથ મારવો પડે. પણ આમ જોવો ને તો થઈ ગયું રેડી. આ જે ઢોરી હતી એ ભાંગી ગઈ અને આ જો બતીને ખાડો એ બધો ઉપડવા માંડ્યો છે. આ રીતનું લેવલ હાલે છે. નકર અહીંથી પાણી છે ને ટૂંકમાં આ વાતર પછી આમ કરવા પડતા અને ઓલા વાતર આમ થતા, ઓતર દખણ અને આ ઉગમણા આથમણા કરવા પડતા, આમથી પાણી આવતું. અને આ પાણી બધું નિકાલો અહીંયા હતો, એને કાઢવાનું છે આમ. હવે ઓલા શેઠે એક ધોરિયો કરે ને એટલે પાણી બધું વયું જાય આમ, વૈસે ધોરિયો ન કરવો પડે. એ રીતનું ટૂંકમાં આપણે લેવલિંગ કામ કરી છે.
તો આ રીતનું અટાણે અહીંથી બેસીને આપણે જોઈ તો હવે કદાચ પાણી વહી જાય એવું દેખાય છે. તો આ રીતનું ઓલું નકર આ હે ને ખાડો હતો, વધુ ખાડો હતો. હવે કદાચ એવું લાગશે તો એક હાથ હજી કદાચ મારી દે તો એને પણ ઉપાધિ નહીં અને કમ્પ્લીટ થઈ જાય. સીધો આ શેઠે ધોરિયો થઈ જાય એટલે અહીંથી પાણી આમ વયું જાય. અને આ હતું સણા અઢાર વીઘાનું ખેતર છે, આપણે જ વાવેતર કરેલું હતું. હાલો, તો આ રીતનું કામકાજ ચાલુ છે. અને રેવલિંગમાં તો જે જૂના હાંકે છે એને બધાને ખ્યાલ જ છે કે કેવી રીતે હાંકવાનું હોય, બરાબર. તો જ્યાં આપણે એમ થાય કે પાવડો ભરવો છે તો ત્યાં આખું આપણે સતત હાઇડ્રોલિકે તો હાથ આમાં રાખવો જ પડે, બાંધેલી કોઈ દી હાલે જ નહીં. અને જ્યાંથી ભરવો હોય ત્યાં એ રીતની જેવો ભરવો હોય એવી રીતની હાઇડ્રોલિક બેહારવી પડે કે ભાઈ અહીંયા થોડીક વધારે ઢોરી છે તો ખાડો પણ પડવો ન જોઈએ. જ્યાં આપણે ભરેલું ત્યાં તમને પહેલાં બતાવું કે જ્યાં ક્યાંય ખાડો ન પડવો જોઈએ, જે ઢોરી હોય ને એમાં જ ટૂંકમાં બેસવી જોઈએ. અને પાવડો એ રીતનો ભરાઈ જાય આખો કમ્પ્લીટ. પછી અહીંયા ઠલવવામાં પણ એ રીતે જેમ જેમ આપણે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ઠલવી દેવાનો. એટલે મગજ લેવલિંગનું કામ છે ને એક ધારું સતત એમાં મથા જ રાખવું પડે એમ, ટૂંકમાં એવું હોય. આમાં જો ક્યાંય ખાડો પડવો ન જોઈએ, જેથી કરીને નકર અહીંયા પાણી ભરાય અને ઓલી પડે ન નાખવાનું ત્યાં નખાઈ જાય, ત્યાં ટોરો થઈ જાય ને વરિયા પડે ને એવું થાય. પણ આમાં તમે જો એકદમ લેવલ. અને રિવર્સ આપણે આવતા હોય તો પણ બેહારી દેવાનું, જેથી કરીને ક્યાંય વરિયું થોડું ઘણું પડ્યું હોય તો એ બુરાઈ જાય. એટલે આ રીતે હાથ હાલતા હોય. આ તો બે ત્રણ હાથ છે, ઓલું તો નકર મોટી ખાઈડ હોય તો એમાં તો પંદર પંદર વીસ વીસ હાથ હાલતા હોય, એમનેમ આમનેમ ખેંચી ખેંચી નાખ્યા જ રાખવાનું હોય. આ એટલું બધું નથી, સામાન્ય છે, થોડો ઘણો ફેરફાર જ હતો. બાકી તો અહીંથી આપણે જ્યાંથી બેહારી ત્યાંથી એકદમ નહીં બેહાર દેવાની, સેજ થોડીક ઓછી બેહારવાની, પછી થોડું થોડું આમનું આવે એમ થોડી થોડી હાઇડ્રોલિક વધુ બેહારતી આવવાની. પછી આમ પૂગે એટલે કંટ્રોલ થઈ જવો જોઈએ આપણો પાવડો, કંટ્રોલ થઈ જાય ધીમે ધીમે ઉપાડે જવાનું, ઉપાડે જવાનું. પછી આમ જ્યાં ઠલવવો હોય ત્યાં ધીમે ધીમે એકદમ ઉપાડી નહીં લેવાનું, નકર ઢગલો થઈ જાય. જેમ પાથરવું હોય એવી રીતે ટૂંકમાં ઢગલો હાલતો હોય તો ઢગલો હોતી કરી નાખવાનું હાલે, મોટો ખાડું હોય તો. જેમ આપણે કાલે હાંકતા હતા બરોબર, તો એ તો ઢગલો જ કરવાનો હતો, તો ત્યાં તો હાલે ગમે એમ તેમ આડાઅવળું વરિયું પડે, ખાડો પડે, જે કાંઈક પડે એમાં હાલે. પણ જે આ પાથરવાનું કામકાજ હોય એમાં ન હાલે. અને અમારે હજી કાંઈ ઓલા લેવલર આવ્યા નથી મશીનરીવાળા, અમારા સાદા પાવડે જ લેવલિંગ હાલે. અને અટાણે એવા બધા કોઈ એવી કામ નથી, પણ સામાન્ય બાબત કોઈ થોડી ઘણી જ આવી હોય ને એવું બે કલાકનું, ચાર કલાકનું, પાંચ કલાકનું એવી રીતે હાલતું હોય. અને આ એક કામ કલાક ઉપર રાખીએ આપણે, બાકી બીજા બધા વીઘા ઉપર હાલે.
મિત્રો, આપણે ટ્રેક્ટર જ્યાં હાલે છે ત્યાં જ આપણું પંછિયું આવી ગયું છે. આ ભાઈ આવ્યા છે લઈને. ભાઈ, પૈસા મળી ગયા તમને?
હા, પૈસા મળી ગયા રોકડા.
રોકડા મળી ગયા છે. પૈસા જો આપણે રોકડા જ આપી દીધા. કાલે વીસ હજાર આપ્યા હતા અને આજે જે કંઈ ઘટતા હતી આજે આપી દીધા. અને સીધું વાડીએ જ ખેતરમાં જો ઉતારી ગયા. આ કનૈયાવાળાની ખાસિયત. <laughs> જો હાથી આ રીતનું છે, પંછિયું પાંચે પાંચ દાતા કમ્પ્લેટ અને કોઈસું પણ જા રહી પાંચે પાંચ. તો આ રીતનું પંછિયું આપણું ટૂંકમાં આવી ગયું.
હોમ ડિલિવરી સાથે ગઈ.
હા, હોમ ડિલિવરી સાથે.
જ્યાં કે જ્યાં વાડીએ, જ્યાં કે ત્યાં મૂકી.
હા, જ્યાં ક્યાં ગામમાં કે ગામમાં, ઘરે કે ઘરે ને વાડીએ કે વાડીએ. ટ્રેક્ટર જ્યાં હાલતું ત્યાં, આ તો આપણી વાડી નથી પણ આપણે જ્યાં હાલે ત્યાં ટૂંકમાં ઉતારી ગયા.
હા,
બરોબર ને? બહુ સરસ. હાલો હાલો, આવી ગયો. એ રામ.
છેલ્લા દસ વર્ષોથી ગઈ આ રેગ્યુલર કાર્યરત છે.
હમ
અને ગમે ત્યારે એની ટાઈમ કામ એક નંબર.
કામ એક નંબર. એ કરતા કામ એક નંબર. આમાં હાથીમાં હે ને, હાથીમાં
દસ વર્ષોથી પાંચ પાંચ મહિના હાકેલું પાછું પરત દઈ જાવ, ન ફાવે તો.
હા હા, અને બીજા નંબરમાં હુતરાવે એવું આવે.
હા,
એ તો જોયેલું છે આપણે, કારણ કે
ઠેઠ આજથી અહીં ઓલું કેવું કે જામ જોધપુરના આજુબાજુના ગામડામાં છેલ્લા દસ વર્ષોથી માલ આપી છે.
હમ
જામ જોધપુર છે, આમ જામ કનોણા છે, તમે જોવો તો આમ ઠેઠ બગસરાની આજુબાજુ.
હમ હમ અને ઓમે આમ જુઓ ને તો આ કનૈયાવાળાનું સૂત્ર છે કે સસ્તું છે ને સરવાળે મોંઘું ન હોય, સરવાળે મોંઘું પડે, બરોબર.
સારું સરવાળો
શ્રેષ્ઠ છે ને કોઈ દી સસ્તું ન હોય અને સસ્તું કોઈ દી શ્રેષ્ઠ ન હોય, બરોબર.
શ્રેષ્ઠ
તો એનું સૂત્ર છે કે મોંઘું થોડુંક આપણને પડતું હોય પણ એમ સામે બેનિફિટ ઝાઝા હોય, કારણ કે હાથી આપણે જેટલું પાડવું હોય એટલું પડતું હોય.
જાજા
ગમે ત્યાં હાંકવા ગયા ત્યાં ખેડૂતને સંતોષ થાય. બીજા નંબરમાં આપણને પણ ડીઝલની બચત થતી હોય. એટલે હાથી આખું છે ને વજનદાર કે કોઈ હેવીથી કે એનાથી નથી થતું, પણ મેન વસ્તુ વસ્તુ છે ને હુતરાવથી હોવું જોઈએ.
ઉતરાવ હોવું જોઈએ, પરફેક્ટ દોરા હોય, ફેર ન હોવું જોઈએ.
હા, તો આ હાથી જો ટૂંકમાં આપણું આવી ગયું પંછું નવું. હાલો, જો ઉતારી દીધું, હવે કોઈશું ચડાવવાની છે. વાગવામાં દોઢ જેવું થાય છે ને આપણે ટ્રેક્ટર રાખવા ગયા હતા બપોર સુધી, ત્યાં બપોર સુધીનું જ હતું. બપોરે પછી એવો ઘરે, અને અત્યારે બપોરા પાણી જો થઈ રહ્યા, એક વાગ્યે આવ્યો જ ઘરે, બપોરા પાણી થઈ રહ્યા ને હવે ભાઈ ગયો વાડીએ પાણી વારવા. આપણે પાણી પાછું આજ આવી ગયું એટલે તલમાં પાણી ચાલુ કરી દીધું છે. તો અત્યારે આવ્યું ટૂંકમાં, અત્યારે એને પી રહ્યું ને એટલે પાછું આજ આવ્યું છે, એટલે નીચલા તલમાંથી પાછું ચાલુ કર્યું છે. હાલો, મારે વાડીએ જ આવવું છે હવે, બપોર પછી ક્યાંય હાંકવા નથી જવાનું. ને હવે એક બે દી પાણી વાર લે પછી પાછા હાંકવા જાઉં. મિત્રો, આપણે આજ વાડીએ હતા અને બપોર પછી ટૂંકમાં આવ્યો હતો અને આપણે તલમાં પાણી ચાલુ હતું. નીચલા તલ જે રહ્યા ને એ તલમાં પાણી ચાલુ હતું. એક કટકી પી ગઈ, એકમાં પીધા આઠ નાકા, એટલે હવે દસ બાર બાતર એના રહી ગયા છે અને પછી મોટા તલ પાવાના છે કાલે, એટલે કાલે પી જાય પાછું. અને આજ પાણી આવ્યું હતું આપણામાં મોડું, અને પાણી આવ્યું હતું લગભગ ત્રણ વાગે આવ્યું હતું, તો પાંચ વાગ્યા સુધી પાવર હતો એટલું પીધું. એક કટકી પી ગઈ ને ઓમાં આઠક નાકા પીધા. અને આપણા મકાઈવાળામાં પણ જો સવડા હાલી ગયા છે, લસણવાળામાં હાલી ગયા હતા અને મકાઈવાળામાં પણ હાલી ગયા. હવે ઢેફા તો આમાં કાઢ્યા મણ મણના, વીસ વીસ કિલોના ઢેફા કાઢ્યા. જો બહુ ઢેફા કાઢ્યા, આખામાં એવા ઢેફા છે જો, કારણ કે આ હે એકદમ કરાર અને ટોર હતો, કારણ કે ભીનામાં થોડું ઘણું ભેહુંનો ઢોરનો ટોર હોય એટલા માટે ઢેફા તો કાઢે છે અને આખામાં જો એવા ઢેફા કાઢ્યા. અને સવડા આપણે ઓના જે ઉપલામાં પાડ્યું ને એથી સેજ માપે પાડ્યા હતા. અને એક ભાઈ આપણે કમેન્ટમાં પૂછતા હતા કે ભાઈ મગફળી વાવવી હોય તો સવડા મરાય? તો મગફળી વાવવી હોય તો સવડા મરાય હોતે એવું નથી, પણ માપે ટૂંકમાં પાડવાના. જે આપણે રનિંગ ટૂંકમાં હાલતા હોય ને વધુ આપણે જે લસણવાળામાં પડ્યા એટલા બધા નહીં, માપે પાડવાના. માપે પાડો પછી એને રોટાવેટર નહીં મારવાનું, એમનું ઢેફા તપીને અને બે ત્રણ વાર થાંભલો મારી દેવાનો, ટ્રેક્ટર વાહે છાતી વાહે બાંધીને હાકર હુંએ અને બે ત્રણ વાર થાંભલો તમે મારી દો એટલે જમીન આખી દાબ થઈ જાય. પછી એમાં મગફળીનું વાવેતર કરી શકીએ. અમારા પાસે ઘણા એ રીતે કરે છે, પછી તો તમારી અનુકૂળતા એ કરાય, બરાબર. તો આપણે એ એમ પૂછતા હતા, અમારે ત્યાં કરે છે, તમારે કરવું ન કરવું એ તમારે જોવાનું હોય, બરાબર. તો મગફળીમાં કાંઈ નડતું નથી, સવડા મારેલમાં પણ હાલે છે અને કપાસમાં હાલે છે, તુવેરમાં હાલે છે અને સોયાબીનમાં હાલે છે. એટલે આપણે આમાં બે ખેતરમાં હાલી ગયું છે, લસણવાળામાં અને મકાઈવાળામાં. આપણા ઘરના ખેતરમાં હાલી ગયું અને વાવવા રાખી એમાં હજી ઘઉંવાળું એમનેમ છે, એમાં હવે ટૂંકમાં લેવાઈ જાય, ઓલા આપણે ખાપા હરગી જાય અને પછી ટૂંકમાં આપણે એમાં ખેતી કામ થાય એમ. તો એ રીતનું હતું. કારણ કે આનો વિડીયો આપણે તેથી સવડાનો ઓમ નહોતો બન્યો, કારણ કે પવન તે દી એટલો હતો, બનાવ્યો હતો પણ ફેલ ગયો હતો. ક્યારેક ક્યારેક થતું હોય એવું. સવડાનો બનાવ્યો હતો હોતે, પણ સવડાનો તો વિડીયો આપણે લસણવાળા માયકા ત્યારનો હતો. અને પછી બીજા નંબરમાં કે પવન ઘોંઘાટ જ એટલો આવતો હતો એટલે એ વિડીયો બનાવ્યો પણ ફેલ કરવો પડ્યો, અવાજ જ નહોતો આવતો, એવું બધું થયું. અને આપણે કેટલા ટાઈમથી આ કમેન્ટના રિપ્લાય નથી આપી શકતા, એનું કારણ એવું હતું કે સૌ અત્યારે કામમાં જ એટલા હતા અને હવે રિપ્લાય તમને મળશે. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવા વિનંતી છે. અને ઘણા ભાઈઓ એવી પણ કમેન્ટ કરતા હતા કે ભાઈ તલમાં તમે શું શું માવજત કરી એ એક વિડીયો બનાવજો. તો આપણે કાલનો જ વિડીયો આવી રહ્યો છે, તલમાં પાયાથી માંડીને પાકે ત્યાં સુધી અમે શું શું માવજત કરી એ કાલનો વિડીયો આવશે, જોઈજો ખાસ. તલની ખેતી અમે તો ઓછામાં ઓછા લગભગ દસક વર્ષથી કરી, તો તલનું ઉત્પાદન અમારે કેવું આવે છે એ બધું તમને. અને જોકે આપણે વાવેતર કરી ત્યાંથી આપણે કાયમીનો વિડીયો મૂકતા જ હોય છે, બરાબર. પોરે હતા ઓણી મૂકી છે, પણ છતાંય અમુક ભાઈને નો સમજણ આવતી હોય કે નો કંઈ સરખું પહેલાંના વિડીયો જોયા હોય તો પણ આપણે વિડીયોના મારફતથી આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થાય એવું થોડું ઘણું વિચાર.